માલ મૂકી દો, દારૂ મૂકો.
કરો મને ભલામણો.
હાલો,
ના નથી, રવા દે ને ભલામણો. હાલો લઈ નાખી.
લાય દારૂ લાય,
ગાયું બાયું છે ને ભલામણો, આમ કરો.
દારૂ મૂકજે અહીંયા, કીધું ને.
અરે આ કેમ ગાયું? આવા છે ને ભલામણો તો.
ગુજરાતની અંદર દારૂ વેચાય છે અને દારૂ ખુલ્લેઆમ વેચાય છે, આવા અત્યાર સુધી અનેક પુરાવાઓ સામે આવ્યા છે. પરંતુ આ વખતે આજ દેશી દારૂ અને વિદેશી દારૂ એ ખુલ્લેઆમ વેચાય છે એનો બોલતો પુરાવો આપ્યો છે બીજા કોઈ નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતા વિપુલ દુધાત, કે જેઓએ અમરેલીના લીલિયા પંથકની અંદર જાહેરમાં ગાંધીના ગુજરાતમાં દારૂ વેચાવવાના બોલતા પુરાવા પણ આપ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. amreli પાયલ ગોટીના કેસથી સતત amreli ચર્ચામાં રહ્યું. અમરેલીમાં એક સમય હતો કે જ્યારે amreli જિલ્લા પોલીસ વડા તરીકે તત્કાલીન એ નિર્લિપ્ત રાય હતા, કે જ્યાં એક પાંદડું પણ નહોતું હલતું. અને આજનું amreli જ્યાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે, પરંતુ જિલ્લા પોલીસ વડાને એ વાતમાં કોઈ જ રસ નથી. જિલ્લા પોલીસ વડા સંજય ખરાત એ માત્ર ને માત્ર પોતાની ચેમ્બરમાં બેસી અને જિલ્લો ચલાવતા હોય એવી જ રીતે જિલ્લાનો વહીવટ કરે છે. અમરેલીની અંદર દારૂ વેચાવાના અત્યાર સુધીમાં અનેક પુરાવાઓ આવ્યા, પરંતુ આ વખતે જે પુરાવો આવ્યો છે એ પુરાવો અમરેલીના જ ભારતીય જનતા પાર્ટીના નેતા વિપુલ દુધાતે આપ્યો છે. આપને જાણીને નવાઈ લાગશે કે વિપુલ દુધાત એ બીજા કોઈ જ નહીં પરંતુ આઈપીએસ હરેશ દુધાતના સગ્ગા નાના ભાઈ છે. વિપુલ દુધાતે અત્યાર સુધીમાં અનેક વખત સાવરકુંડલા વિધાનસભા ક્ષેત્રની અંદર દેશી અને વિદેશી દારૂ જાહેરમાં વેચાય છે એના બોલતા પુરાવા આપ્યા છે, પરંતુ ન તો અત્યાર સુધી સાવરકુંડલાના ધારાસભ્ય ખુલીને બોલ્યા, ન તો અત્યાર સુધી amreli જિલ્લા પોલીસ વડા બોલ્યા. આમ તો સાવરકુંડલાના ધારાસભ્ય mahesh kashwala કોઈ પણ વાત હોય, સરકારની વાહવાહી હોય, સરકારની પ્રશંસા કરવાની હોય એટલે ખુલીને પત્રકારોને બોલાવે, વાતચીત કરે અને મીડિયા સમક્ષ નિવેદન આપે અને સરકારની વાહવાહી કરે. હવે જ્યારે એમના જ વિસ્તારની અંદર એમની જ રાજકીય પાર્ટી ભારતીય જનતા પાર્ટીના નેતાએ એ વિડીયો એ સોશિયલ મીડિયામાં અને મીડિયા સમક્ષ આપ્યો કે લીલિયા પંથકની અંદર દારૂ વેચાય છે અને એનો બોલતો પુરાવો આપ્યો, અને સાથે જ એ નેતાએ શું કહ્યું પોલીસની મિલીભગતથી આ દેશી દારૂ અમરેલીમાં વેચાઈ રહ્યો છે. પહેલા તમે નિવેદન સાંભળો વિપુલ દુધાત, કે જેઓ અવારનવાર લીલિયા અને સાવરકુંડલાના આસપાસના વિસ્તારની અંદર જે દારૂ વેચાય છે એ મામલે તેઓ સતત રજૂઆત કરતા આવ્યા છે, પરંતુ આ વિસ્તારના ધારાસભ્ય mahesh kashwala અને amreli જિલ્લા પોલીસ વડાને આ વાતમાં કોઈ જ રસ ન હોય ને એવું લાગી રહ્યું છે. જુઓ એકવાર શું પ્રતિક્રિયા આપી એ પહેલા.
મારા ગામ ક્રાકસથી લીલિયા મારા કાર્યાલય પર આવવા નીકળે ત્યારે નાવલી બજારની અંદર મને લોકો દ્વારા દારૂનો વ્યસનનો ખૂબ ત્રાસ હોય અને બેન દીકરીઓને જે ખૂબ નડતરરૂપ હોય તેના બાબતે રજૂઆત કરેલ, જે અનુસંધાને મેં લીલિયા નાવલીની અંદર એક રેડ કરેલ, જેમાં ઈસમાં થેલો લઈને બેઠેલો હોય છે, તેમાં દારૂ હોય છે. જે મેં દારૂનો એને પૂછતા તે થેલો એ અન્ય ઈસમને આપીને ઈસમને ભગાડી મૂકે છે અને ત્યાંથી નાસી જાય છે. અને આ બાબતે અગાઉ પણ મેં રજૂઆતો કરેલી છે કે લીલિયાની અંદર દારૂનું ખૂબ ખુલ્લેઆમ વેચાણ થાય છે, પરંતુ આ બધી બાબતોની અંદર જ્યાં પોલીસની મિલીભગત હોય, એલસીબી પોલીસની મિલીભગત હોય, તમામ લોકો એકાબીજાના સંકલનથી અને આ હપ્તા સિસ્ટમથી દારૂનું વેચાણ થતું હોય ત્યારે જ આ બધું શક્ય બને. એટલે આ ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈ જે પટેલની સરકાર છે અને દારૂ જે પ્રતિબંધિત વસ્તુ છે તેને વેચાણ કરાવી અને સરકારને બદનામ કરવાનું મોટું ષડયંત્ર ચલાવી રહ્યા છે.
amreli જિલ્લો સાંસદ ભાજપના, ધારાસભ્ય ભાજપના, નગરપાલિકા, તાલુકા પંચાયત, જે કંઈ પણ તમે ગણો, તમામ વસ્તુ ભારતીય જનતા પાર્ટીની. સરકારની વાહવાહી કરવાની હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ, મહેશ કસવાલાથી લઈને સાંસદ સુધી, જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય, તમામ સદસ્યો મેદાને આવી જાય. શું કામ? સરકારની વાહવાહી કરવાની છે. અને આજે જ્યારે અમરેલીની અંદર ભારતીય જનતા પાર્ટીના જ નેતાએ દારૂ વેચાતા હોવાનો બોલતો પુરાવો આપ્યો છે ત્યારે તમામ લોકોએ મૌન ધારણ કરીને બેસશે. કેમ? તમારા જ નેતાએ દારૂની પોલ છતી કરી છે, તમારા જ વિસ્તારમાં વેચાય છે. મહેશભાઈ કસવાલા, તમે જ્યારે સાવરકુંડલાના ધારાસભ્ય નહોતા બન્યા ત્યારે તમે અમદાવાદમાં હતા, ટીવી ડિબેટના અંદર, મીડિયાની અંદર પ્રવક્તા તરીકે તમે જતા હતા. એ દરમિયાન પણ તમે જોરશોરથી બોલતા હતા, ભારતીય જનતા પાર્ટીની એક ઢાલ બનીને તમે બોલતા હતા. આજે તમારા જ વિસ્તારની અંદર તમારી જ રાજકીય પાર્ટીના નેતાએ આ દારૂનો બોલતો પુરાવો આપ્યો છે. હજુ પણ તમે મૌન રાખશો કે પછી તમે આમાં એવી વાહવાહી કરશો કે પકડનાર તો ભારતીય જનતા પાર્ટીના જ છે ને? સાહેબ, કેમ તમારા જ વિસ્તારની અંદર વેચાય છે? પકડાય એટલે કે ભારતીય જનતા પાર્ટીના નેતાએ પકડ્યું છે, પકડાય તો કે પોલીસે પકડ્યું છે. તમારી જ પાર્ટીના નેતા આક્ષેપ કરી રહ્યા છે કે પોલીસની મિલીભગતથી અમરેલીમાં દારૂ વેચાય છે. આનાથી મોટો બીજો કોઈ પુરાવો અમરેલી માટે હવે જરૂર નથી. અમરેલીમાં દારૂની હોમ ડિલિવરી થાય છે આવા નેતાઓ વિપક્ષના એ અનેક વખત આક્ષેપો લગાવ્યા છે. પાયલ ગોટી પ્રકરણમાં પણ આક્ષેપો આવા લાગ્યા હતા કે અમરેલીમાં 10 મિનિટમાં કોઈ પણ ખૂણે દારૂ જોતો હોય તો મળી જાય છે. આજે આ બોલતો પુરાવો છે કે દારૂ અમરેલીમાં મળે છે અને એનો પુરાવો આપ્યો છે ભારતીય જનતા પાર્ટીના નેતા અને આઈપીએસ હરેશ દુધાતના ભાઈ વિપુલ દુધાતે. હવે કાર્યવાહી નક્કર અમરેલીમાં કરવી પડશે અને અમરેલીના સાંસદ, અમરેલીના ધારાસભ્યો અને ખાસ અમરેલી જિલ્લા પોલીસ વડા કે જે તમે એસી ચેમ્બરમાં બેસીને કામ કરો છો ને એની જગ્યાએ ફિલ્ડમાં જઈને કામ કર્યું હોત તો આ દિવસો ન જોવા પડે. તમારું શું માનવું છે અમરેલીની અંદર મળતા આ દારૂને લઈને અને ભારતીય જનતા પાર્ટીના નેતા વિપુલ દુધાતે કરેલા ખુલાસાઓને લઈને? ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.